વાપી રેલવે સ્ટેશન નજીક મોટી રેલ દુર્ઘટના ટળી. સિમેન્ટનો પોલ રેલવે ટ્રેક પર મૂકી ટ્રેન ઉથલાવી નાખવાનો પ્રયાસ. વાપી રેલવે સ્ટેશન નજીક ગઈ મોડી રાત્રે એક મોટી રેલ દુર્ઘટના ટળી હતી. કોઈ ટીકણખોરે સિમેન્ટનો પોલ રેલવે ટ્રેક પર મૂકી ટ્રેન ઉથલાવી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે સમય સૂચકતાથી આ અંગે રેલવે વિભાગને જાણ થતાં જ તાત્કાલિક ટીમો સ્થળ પર પહોંચી હતી અને ટ્રેક પર મૂકેલા સિમેન્ટના પોલને ટ્રેક પરથી દૂર કરાયો હતો. કોઈ ટ્રેન પહોંચે એ પહેલાં જ ટ્રેક પરથી પોલ દૂર કરી દેવામાં સફળતા મળી હતી. આજે રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ પોલ અહીંયા કોણે મૂક્યો હશે અને શું ઈરાદાથી આ ષડયંત્ર કરવામાં આવ્યું હતું તે અંગે પણ હવે રેલવે પોલીસ સહિતના એજન્સીઓએ તપાસ શરૂ કરી છે. રેલવેના ઉચ્ચ અધિકારીઓ આજે સ્થળ પર પહોંચ્યા હતા અને સંબંધિત વિભાગને જરૂરી સૂચનો કર્યા હતા. અગાઉ પણ વલસાડ રેલવેમાં રેલવે ટ્રેક પર આ રીતે આળસો મૂકી અને ટ્રેન ઉથલાવી મારવાના પ્રયાસોની ઘટના સામે આવી ચૂકી છે. જો કે સદનસીબે અગાઉની ઘટનામાં પણ સમય સૂચકતાથી આવી સમય સૂચ સમય સૂચકતાથી આવી આળસો અંગે જાણ થતાં રેલવે વિભાગ દ્વારા આવા કાવતરાને નિષ્ફળ કરવામાં સફળતા મળી હતી. આજે પણ બનેલી આ ઘટનાને ગંભીરતાથી લઈ આજે પણ બનેલી આ ઘટનાને આજે પણ બનેલી આ ઘટનાને ગંભીરતાથી લઈ રેલવે વિભાગની ટીમોએ હવે આ મામલે તપાસ શરૂ કરી છે. હવે આ મામલે તપાસ હાથ ધરી છે.
મહેરબાની કરીને.